રામ રામ ને સીતારામ બધાયને. હવે અમે શું છે કે અમારા વતનમાં આવ્યા છે પોરબંદરમાં કાલે, અને અમે શું છે ઉત્તરાયણ કરવા આવ્યા છે. એ અમે શું છે કે આ હવાનો થોડોક તડકો થયો અને 9-10 વાગ્યા છે અને મહેમાને થોડાક આવવાના હતા તે આવી ગયા. અને હવે આપણે શું છે કે બેન કંઈ આજે કંઈ બનાવ્યું હોય આઈટમ, તો આજે આપણે શું છે કે બધા મહેમાન બતાવશું આપણે. અને શું છે કે હવે બપોરનું ટાણું થવા આવ્યો અને આપણે જો હવે બેને શું બનાવ્યું છે થોડું તમે બતાવશું હવે. એને હવે શું છે કે આપણે મહેમાન આવી ગયા ને હવે મહેમાન છે ને ખાવાય બે ગયા હવે. ને આજે બેને શું આઈટમ બનાવી, આજે આ શીરો બનાવ્યો છે ફર્સ્ટ ક્લાસનો સ્વાદિષ્ટ, મોઢામાં પાણી આવે એવો. અને ગવાર બટેટાનું શાક એ સરસનું બનાવ્યું છે. અને આ શું છે કે આ ભૂંગળા છે સાઈડમાં, અને આ રોટલી પણ છે, ને આ છાશ છે સરસની, મોઢામાં પાણી આવે એવી. તો હાલો હવે આપણે ચાલુ કરીએ ને હાલો જમવા.